તાન ખબર લેવા જવું છો ના, રસ્તો બહુ લોબન છે, આવી જ નહીં રહેતો હારો.
કેટલા જો હેડે આઈએ?
અલ્યા ચો હેડે તય? આવો આવો. ચો હેડે?
ચો હેડે?
હું જવું ભોણાને ખબર લેવા, ભોણો પગે રહી ગયો તે.
ભણા ખબર લેજે, શીરો બીરો રાખ્યો છે કે?
અલ્યા શીરો રાખ્યો, તું તો અમે લેટવો જ છે.
લે હેડો, આપડે બંધન થઈ જાય શિયાળાનું.
લેડો લેડો આમ ચો હેડો.
મારે હું આ પાવડો પાણી વાળો છો, તમે નહીં જમો પાણી નહીં વાળો હેડજો.
હા નહીં હેડો, તો આ શિયાળાનું બંધન થઈ.
શીરો તો ખાવો જ છે. અલ્યા કેજી, આવું લઈને હેડે હતા પોણા માટે.
અલ્યા અમાર ભોણો લાડક હોય, ધોચ્યું ને કાજુ ને બદામ ને એવું લાવે છે મને તાણ.
એવો બધો વાલો હતો આમ ભણો. અલે આ અરે તો દેખાત નહીં હું તમાર તો.
અલ્યા આ ડફણો વચ્ચે ચો હળગાયો છે હવે.
હોય પડો.
ઓહો આ દેખાતું જ નહીં બે.
આ અરે તમાર ભણો.
ઓહો આ રહ્યો આવું છે.
આ અરે
અલે આવો બાપરે, મહી નાખ્યો.
અલ્યા
હું જીવો પણ પગો.
અલ્યા પગ ભાઈ નાખ્યો ફેરથી.
લા, તમે ભાત કર, બીજો તૂટી જાય ને બીજો મહી નાખ,
અરે બાજુ તો પેલો બાજુ
ઓહો
ભાજી નાખો તો.
મને હું ખબર.
અલ્યા ભણા, ઓહો
આવો આવો કેલજી, આવો
અલે
આ ડોહા સંગાત ખબર લેવા લાવ્યો પાછો.
આવો. અલે ડોહા, તું એ ભાતો નહીં.
ઓહો
મને હું ખબર તમારે આરે પગ બાજુ.
પણ બીજો ભાઈ ને ત્રીજો ભાગવા માંગી છે. આ ખાટલામાં પડી રાખવાનો છે મને.
બેહો બેહો, હું પોળી લેતા આવું.
બે હવાન કહેશો કે નહીં કયો?
અને હાલ દવા કરીને આવ્યો છું ને બેસી ગયો તું.
અમે તો બેસીએ તોય નાખ્યો તોય.
એટલે મારા પગ ઉપર બેહવાનું છે.
અમોનું ખબર તમારે આરે પગ પાડ્યો.
લ્યો
હાલો પાણી પી લે, હળો થાય બોલ્યાના.
હા લાવો.
ભણા, બીજું કેવું ચાલે આમ શાંતિ?
હા કેલજી, શાંતિ, પણ આ પગ લઈને બેસ્યો છું.
પણ તમારા મોમોને ખબર બબર લેવા આયા કે નહીં?
જોજો. એટલે આ મોમો તો કદી જિંદગીમાં આવતો જ નહીં. હમણાં તો 2 મહિના જેવું થઈ ગયું છે.
પણ તમારા મોમાને ખબર નહીં ને વાત તો આયા વગર રોય ના તમારા મોમો.
અને મોમી આવતી નહીં આમ તો.
હા તો તમારા મોમાને ખબર નહીં ને કે આવા વગર રોય ના.
ના ના ના, મોમાને ખબર હશે.
ઓહો
ઓવે હગું નહીં રાખ્યું હોય તમે.
ઓહો,
ઓહો તાર મોમા બોમાને ફોન આવે છે કે નહીં?
એટલે આવતા જ નહીં મોમો. આમ તો 100 કલાક બેસી રહેતા પોણા પહાણા આવી.
પણ ભોણા તાર મોમો હાથા નહીં રહ્યો, પણ તાર મોમાને નહીં ખબર હોય ને કે વાત કહું ગાડી લઈને છૂટો હમણાં 5-10 માણસો લઈને.
એવું છે એમ?
ઓહો
આ મોમાન તાર અમાર જાજો, હમણાં પૈસા થઈ રહ્યા જવાના.
હા તો તાર મોમાને હું ફોન કરું જઈને હેડો.
હા કેજી, હું કરાયું શીરાનું
શીરાનું હા ખાકું હોય સામે લઉં કોઈને શીરાનું ચોથી કરાવું.
રોટલાનું કોક કરાવજો સેટિંગ.
અરે મારા જીવતા શીરો ખો તો તમે ને
ખાવા તો આયા છીએ અમે.
તે મારા કોણ વાત એવું છે હોય કન
અલ્યા એવું નહીં હોભળો ભોણા, એવું નહીં, અમારા ડોહબા હતા વાતમાં જ હંકાત છે કે શીરો બીરો હું આવું એટલે
એવું છે એમ? આ ભાઈ આવા લઈને આ ગેલજી આવા લેટવાન છે તે લઈને આડે આવો છો.
એવું ભોણા ખોટું ના લગાવતો. અમારા ગામમાં આ લેટવા ડોહો ને ગમે જ જતો હોય ને તો શીરો ખાવા હંકાત થઈ જાય.
એવું છે.
આ શેઠથી લેટવા જ જાય. લે અને આ કાજુ બદામ ને પિસ્તા ના તાર આ તાર જોતું ને કાજુ બદામ પિસ્તા ખાજો.
બા આવજો હળો કેલજી હો ને તાન. હા હા, આ કેલજીને આ જો આરે આ લેટવા કઈ લઈને આવતા ન હોય કન.
તમે તો મારા હાગોમાં આબરૂ કઢાઈ, તમને ખબર ના પડે કે આપણો બધાને વચ્ચે ના બોલી.
તે હું કા લઈને આવવામાં હેતરમાં પાણી હુનું મેલીને આવ્યો હું.
હા લેટવા તારી જિંદગીમાં ધૂળી પડી ખબર ના પડે. આખી જિંદગી તારી લેટવા વેળા જ કર્યા, આખી જિંદગી સીધા જ ખાતા છે તેના.
હવે તમારા અંગાત ના આવે કદી. તે જીએ અમે તો ખાવા શીરોના શોખીન જીએ પાછા.
શીરોના લેટવા જબ્બર છો તમે તો.
હા જગાજી.
હા કેલજી.
હું કરો કયો?
આ મંદિરમાં ઊંઘ્યો તો.
મારા થોડું ઉતવાળ જ હું જઉં, પણ તમારે ભોણાના આમાં તારે હું ખબર લેવા જો તાર ભોણો પગે રહી ગયો તો હલી નહીં એક તો.
ઓહો, તને તો સમાચાર મળ્યા જ નહીં.
ત્રણ દાડાથી પૂછ્યો જો હું બોલામણું કરીને આ ધોત્યું ને કાજુ બધું પિસ્તા ને બધું લઈને જોતો.
પણ એમ નહીં, મને તો સમાચાર કોઈને કીધા જ નહીં. મારો ભોણો બીમાર હોય ને તો હું અડધી રાતે જઉં એવો છું.
મન કે માર મોમોને જ કોઈ વોમિટ બધો કોઈ સમાચાર જ નહીં લેતો તે મેં
ના ના, અત્યારે હાલ જ જવું હતું એને હાલ સમાચાર થઈને લઈ આવું છું.
એટલે મેં કીધું કે તાર મોમા નહીં ખબર હોય કે તાર મોમો હાથા નહીં રહ્યો બાપા.
ના ના, હું તારા જવાનું નહીં ચાલે મારા વાત તો હું જઉં છું.
હા.
તમારે જવું હોય તો કેલાજી જો, બરોબર?
હા.
અને હું જઉં છું, મારા ભોણા વાત તો પૈસા આવતો હું અને એની ખબર લેતો આવું. હું કીધું દવાખાને ના હોય એટલે લઈ જાઉં.
હા, ખબર લેતા આવો. અને કોઈ ગુણ બુન બધી ખવડાવે તો વગે થઈ જાય શિયાળાનો હો.
પછી એ તો ગમે તે વાતો ગમે તે કરીએ છીએ વાતો.
હા લ્યો આવજો તાર જી આવજો, હું જાઉં છું હો.
હો, એ આવજો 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 આવજો.
એ હા.
તો મંદિરમાં ઊંઘ્યો તો ભોણાની ખાલી વાત સાંભળી તે ચોથી ને ચોથી મંદિરમાંથી હું હેડી નીકળ્યો તો ભોણો મારો બીમાર થયો ને મને ખબર હતી નહીં કે અમે ભોણાની ખબર લેવા આવ્યો છું. ભોણા.
હા મોમા, આવો આવો આવો.
હા ભોણા, તું તો ના ભોણા, તું બીમાર હતો એ મને ખબર નથી.
યાર તમે તો આવતા નહીં ભણાને ખબર લે.
મને કેલજીને વાત ત્યો આયા ચોકાઈ અને ત્યો આવીને કીધું કે ભોણો તો કેલજીને પણ એમ નહીં, મને કેલજીને કીધું કે તમારો ભોણો વધારે બીમાર છે, મને તો ખબર હતી નહીં.
એવું છે એમ? હમ. અને આ ધોતીએ કેલજીને પહેરણ આલીને આયા યાર.
અરે મને ખબર હોય તો ભોણા તાર ફોન તો કરાવો તો કોકના પાસે.
હમ. પણ મારા નંબર ફોન ફૂટી ગયો છે યાર.
ફોન પણ ફોન આ વાતો ફૂટી ગયો, બીજા ફાઇન કરવાનો હોય, ચમ ના કરાવરાય?
પણ બોનો ઉભો થઈને હેડે તાને હતા ગોટ ગહાણે જાય તાને.
એટલું બધું થયું છે.
તાને.
અરે રામ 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 રામ, પેલું કે હા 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 હા, પગ તો ભોણા, પગ તો ભોણા વાતો, પગ તો ઊંધો છે ભોણા.
આ જો ભૂલી ગયું છે. આ જો. તાને. અને એક લેટવું છે તે લઈને આવ્યા હતા તે શીરો ખાવા આવેલું હોય કે મને પગ ઠેકોણ નહીં.
હા ઓય કેમ કે ઓય કે મારાથી શું શીરો બનાવ્યો તો હું એકલો છું કે
તાને. અને હું હોઠો છું ને ચોથી શીરો ઓન બની ગયો.
એ વાત સાચી.
મારા બે દાંત પૂછ્યો હું છું.
હા પણ તને સવારે વાત કે હું આવું અને જો ઊંઝો તો અહીંથી ડાયરેક્ટ આવ્યો છું, એમના એમ તો પહેર્યા લુગડે આવ્યો છું, બરોબર?
હા હા, કશો વાંધો નહીં.
સવારે તને દવાખાને લઈ જાઉં, પૈસા આલું તને, બરોબર?
હા
પૈસા આલું અને દવાખાને લઈ જાઉં અને સવારમાં કમ્પ્લીટ કરી નખાવું તારે, બરોબર?
હા,
કારણ કે મને ખબર હોય તો મારા ભણિયાની વાત હું જવાનો કઈ રહું
કશો વાંધો નહીં. આ પેલા લેટવા લઈને ના આવતા પાછો હોય પેલું ગલ્યાન.
ના, હું કોઈને નહીં લઈને આવું, હું વાત કેલાજીને લઈને આવ્યો, બરોબર?
હા, કશો વાંધો નહીં.
કેલોજીને બે દવાખાને લઈ જાઉં.
કેલાજી જીભ કાઠો છો.
હા, અને લેટવો કયો આવ્યો તો અહીંયા આંગાથી
ઓહો. એ લેટવો એક ફોન કઈ નતો એ જો.
શોભન્યા પેલો મોચીવાળો વાળો. હું તને બધા દવાખાને લઈ જાઉં, બધું કમ્પ્લીટ કરીને સવારે આવું છું, બરાબર?
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હા હા,
અને કેલાજીને લઈને આવ્યો, બરાબર?
કશો વાંધો નહીં.
અને તને દવાખાને લઈને સારું થઈ જાય, ચિંતા ના કરતો.
હા હા, આવો આવો,
અને કોઈ હશે તો પછી આપણે તો આપણે દવાખાને પહેલાં લઈ જાઉં, બરાબર?
કશો વાંધો નહીં.
એટલે હું જાઉં છું ને સવારે તને દવાખાને લઈ જવાનો નતો ને.
હા હા, પણ લેટવા લઈને ના આવતા. હા, રણજીસર માલ દો શ્રીરામ લાઈન.
એ શોભન્યા તો નહીં લાવું હું. અને એ તો છે તેના હંગાથી કાયમ થઈ જશે તો લેટવો સારો.
કશો વાંધો નહીં. એ હારું ઘટ્યું છે તે હાથમાં આવી ગયું.
હા હા, રેડ હું જઉં હો, ભણા આવજે.
હા હા.
બચ્ચું બચ્ચું લાયક નહીં બોલ હમણાં.
જો ચું નહીં લાયો કેલાજી, ઓમાં કેવું બન્યું છે ખબર છે?
હા.
ઓમો તકલીફ એક બીજી થઈ છે, કારણ કે એની મમ્મી રહી ને, એની મમ્મી કે એ ભોણિયો ને બધું આ લઈને ના જવાનું.
કેવી? ઓવા.
આમાં હું વાંચો લાચાર પડું ને એવી વાત થઈ છે.
હા, લેડો પૈસા લે હટજો જલ્દી.
પણ એમ નહીં પૈસા, પણ પૈસા મને એની મમ્મીને ભાડું નહીં આલ્યું.
હા
આ તો હું તમારા વિશ્વાસે આવ્યો છું, ઓ એટલા માટે આવ્યો છું.
હા, તે અમે હાલ છોડો.
અને ભોણાને ખબર ના પડી જો. અરે ભાઈ, અરે જોવો તો ખરા યાર, પગ ઉપર ના બે હું ખબર
અરે એ જો જો હું છું ભોણા.
કોણ આ કોણ હાલી એવું છે?
હતી ભાઈ. ચોથી ગોમમાંથી અમારા અંગાથી ભાઈ આવ્યો તો, અમારા અંગાથી આવ્યો તો. બેહો બેહો.
અને કેલજે લઈ આવે મારો પગ ગાઈ ના કેરી પતાવ તાને શાંતિ મામા.
હું તો ભોણા, ભોણા શાંતિ કોઈ ફેર પડ્યો
આવો આવો, તમે તો આવતા નહીં.
ફેર પડ્યો કે નહીં ભોણા?
ભોણા? વાત તો આવ્યો, પણ આમાં ઓમો એવી વાત છે. બેસ ભાઈ, બેસ બેસ.
બે ભાઈ બે પગ તો ગાઢી નાખ્યો તો પણ
ઓમાં એવી વાત છે ભોણા, એવી વાત છે. તારી મમ્મીને કીધું બરોબર, મેં કીધું ભોણાને આવું છું છે અને ભોણાને વાતો લગી રહી પેલી થાય એવું નહીં. અને વાતો ગમે તે કઈ ભોણાને પાછું આપણે થોડું ઘણા પૈસા ને થોડું ઘણું બધું આલવું પડશે. અને ભોણાને દાખો એટલે તારી મમ્મી કેમ મરી જાય તો ઓછો મરી જાય.
મારી મમ્મી તો કાયમથી કાચે જ છે.
હા, તે તારી મમ્મી એમ કહેતી હતી કે એને વાતો મોં મરી જાય તો આપણે કશું આલવું નહીં, તે મારે લાતાર તારા હંગાઈ પડવાનું થયું છે.
અત્યારે હું એ નહીં આવું, મમ્મી કાચ છે, હું એ કાચે જ છું ભણ્યું એમ કે
પણ હું વાંચો, હું બેઠો છું તારા માટે, પણ મારા પાસે વાંચો ભોણા કશું નહીં, એટલા માટે મારે તો આપવું પડે.
એ તો બરાબર છે, તમારી વાત સાચી છે, કોઈ
હું તો ભોણા
અને
નહીં.
વાંચો તારા માટે મારે એવું નહીં,
ભોણા ભોણા આરે શીરો ખાવા આયો, થોડો ખવડાવજો.
આવું ને આવું છટી લઈને તું એ રાતનું બાર બોલે.
ભોણા વાત આવી છે એટલા માટે પેલે કર્યું વાંચો.
એવું શક્તિ એવી ભક્તિ યાર.
હા,
ના, શીરાનું કર્યું
શીરાન લે આ મોદા કોઈ કરાયું નહીં, શીરાન ચોચી કર્યું હાલ શીરાન.
ચમ તને અમે કોઈ પૂછાય આવીએ?
અરે આવું ને આવું બારમું છટી લઈને આવ્યો તું એ રાતના જેવું.
અલ્યા આ ભાઈ બેહો કે આ બેસ બેસ
બેસ બેસ ભાઈ, બેસ, કરીએ જ કરશી.
મારા કોઈ રોધનારું નહીં ભાઈ, મોજ
શીરાનું જ કરશી.
સાચી વાત.
અમારા ઘેર ઘેર કોઈને ખવડાવ્યો નહીં કે આ કે હું શીરો ખાવા આવ્યો.
એટલે ભોણા હું કહું છું તને, એ તો બધું બીજું તો બધું થશે, પણ મારું કેવું એમ છે કે તને આમ હાલ સારું હોય ને તો અમે કશું મને કોઈને વાતો ના કર્યો કે મારા મોમો આવ્યા હતા ને કશું લાયા નતા, આવી કોઈને વાતો ના કરતો.
તે અમારે હારું જ કેવું પડશે ને તાને.
હા, કારણ કે તું તો આબરૂ કાઢીને મારી જાય, તારી મમ્મીની નહીં જવાની, બરાબર? આબરૂ મારી જાય.
હા, તમારે જાય ભોણાની જાય તો પાછી તો
હા, તને વાયકન તને વાતો તારા ગામના બધા તને કે કહેવાના મોંમાં કેમ આવાથી કશું લાયા ના.
શી ખબર આવા કાટ.
હા, સાચી વાત છે. એટલે
અને અરે આ વાતો કરશે આ ગામમાં કે શીરો ખાવા જતા પણ કોઈ મેળ પડ્યો ના.
પણ ગમે તે કર્યું ભાઈ, કેલજી પાંચી ઉછીના પાછીના કરીને તને વાત કહું, હું થોડું ઘણું હાલતો તો કેલજી આવજો, હમણાં આવજો, વાત કહું.
હા આમ ના હડો
એટલે કેલજી ગમે તે કરીને મને પૈસા લો.
લેજો તાણે એક કામ કરો, હું એ પેલા બજારમાં જવા હાઈ રહ્યો તો થોડા તે લ્યો એ
એટલે ભણાન વાત, હા, એટલે ભણાન વાત મારી આબરૂ જાય બરાબર. એની મમ્મી તો નાની, પણ મારે તો મારા વાત તો
લ્યો હાલજો આટલા ભોણા ને તે કોક પાટો બાટો બંધાવા.
હા, એટલે ભણાને ખબર ના પડી તો ઉછીના મેં લીધા છે.
અને હા ઓ
ભણાને તો ખબર બધી પડશે, ભણો તો બહુ ખતરનાક છે આમ તો.
ઓ પાછો ઓ હડો.
હા, હેડજો હેડજો. ચલો ભણા.
હા મોમા.
જવું છે બરાબર, તારી દવા કરાવજે. તું વાત તો ખુશથી આ પૈસા આલું છું તને, તે સુખ શાંતિ વાત તો તારા દવા કરે છે જેને હોશ હોય એટલે મને સમાચાર મોકલે. હમણાં હું આવું એવું છે ને, કોમ કોમ ને કોમ છે. તારી મમ્મી કે લસકો વાવો ને રહેલો વાવો ને.
મોમી તો માહલા જ કાઢ છે, કાઢ છે એટલે.
કાઢતી એટલે લ્યો, આ 20,000 છે, જોઈ લ્યો.
ઓહો, મોમો તો જોર આલ્યા. મોમા પણ નતા પણ ગમે તે કરી આડે, પણ મોમાએ આલ્યા. મોમો હારો છે.
આટલું ભાડું રાખું છું 1500 રૂપિયા.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
હો પણ હા?
હા હા.
આ 20,000 તમને આલ્યા છે હો ને.
હા હા.
અમે જઈએ હો ને.
હોત તો એટલે હું ના દબર આલી એવું કા ટેન્શન લ્યો છો યાર.
ના ના, નહીં આલું તોય પણ ચાલશે. હું મોહન તો ગમે ત્યારે આડું અવળું કરીને કિલજીને તો આલી દઉં.
હા હા, વાંધો નહીં.
અને ભોણા પાછી દવા કરાવજે પગે.
હા, પણ તમારી દવા કરાવજો.
કશો વાંધો નહીં.
હોવે, હા.
અને આ ઓન શીરા બીરા ખવડાવતો ના કોઈ આવો તો બને બનાવીને.
શીરાનું
અને બુન્ના ધણીનો સાથે આવજો મોમા, હા, આવજો આવજો હો.
આવજો તાનો. આવજો ભોણા, સુખ શાંતિ દવા કરાવજે. હેડો.
અલા શીરા તો કોઈ કર્યું નહીં યાર.
અલ્યા શીરાન મિલકી શાલ એક બાદ પેલા શીરાન લેટવા.
અલ્યા લેટવા. ચોથી લેટવા લેટવા હેડે આવો તો શીરાવાળા નહીં રે લેટવા.
રાતે એક આયું તું લેટવું. અને